જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે જીરામાં સેલો સ્પ્રે કરવાનો છે તો તેની આપણે માહિતી મેળવવાની છે. સેલું પિયત અને સેલો સ્પ્રે કયો આપવો તેની માહિતી આપવાના છે. તો ખાસ કરીને મિત્રો, જે જીરું છે તો એમાં સેલો સ્પ્રે કયો કરવો અને પિયત છેલ્લું સ્પ્રે છેલ્લું પિયત આપી ત્યારે તેમાં કયું ખાતર વાપરવું જોઈએ તો તેની માહિતી આપણે મેળવવાના છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જીરું છે એ સહેલું પિયત આપી ત્યારે હંમેશા જે સલ્ફર આવે છે, સલ્ફર અને હુમિક આ બંને પિયતમાં એક સાથે આપવાનું છે, જે પ્રવાહી પાણી સાથે આપવાનું છે. અને જીરુમાં જે આપણે પિયત સાથે આપેલું છે તમે જોઈ શકો છો. અને હુમિક એસિડ છે તો એક મૂળ વિકાસ માટે પણ ઉપયોગી છે. અને જે સલ્ફર છે તો એ પીળાશને હટાવે છે, જે પીળું પડતું હોય તો તે દૂર કરે છે, તેના માટે આપણે સલ્ફરનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ હુમિક એસિડ અને સલ્ફર આ બંને પિયતમાં આપવાનું છે, જેથી જીરાની ક્વોલિટી સારી મળે છે. અને આની સાથે એક સ્પ્રે કરવાનો છે છેલ્લો, એ વોટર સોલ્યુબલ ખાતર છે, જે ઇફકોનું આવે છે, ગ્રોમોર કંપનીનું આવે છે, સરદારનું આવે છે, મહાધનવાળાનું આવે છે. તો એ ખાતર છે 0-0-50. તો આ 0-0-50 છે એ ખાતરમાં આપણે પોટાશની માત્રા વધુ હોય છે અને પોટાશથી જ આપણો જે પાકનો દાણો છે એ ભરાવદાર અને વજનદાર બને છે, અને જેથી આપણે ઉત્પાદન સારું લઈ શકીએ છીએ અને ઉત્પાદનમાં પણ વધારો થાય છે. તો આપણે આ કાળજી એક રાખવાની છે કે છેલ્લા પિયતમાં હંમેશા સલ્ફર અને હુમિક આપવું જરૂરી છે. પછી કોઈ પણ કંપનીનું લઈ શકો સલ્ફર અને હુમિક. અને બીજું કે આપણે ખાતર જે વોટર સોલ્યુબલ આવે છે 0-0-50, જે પોટાશની માત્રા વધુ હોય છે, એ પણ આપણે કોઈ પણ કંપનીનું વાપરી શકીએ. સારી કંપનીનું તમને એમ થાય કે આ સારી કંપનીનું આવે, મહાધનનું છે, ઇફકોનું છે, કોઈ પણ કંપનીનું, સરદારનું છે, તો કોઈ પણ કંપનીનું આપણે ખાતર વાપરી શકીએ છીએ. અને એ સ્પ્રે કરવાનો હોય છે. 1 કિલો ખાતરમાં 10 સ્પ્રે કરવાના, 10 પંપ. અને માથે છાંટવાના હોય છે. જ્યારે તમારું જીરું ખાટું થઈ જાય ત્યારે હંમેશા છાંટવાનું હોય છે અને એનું રિઝલ્ટ પણ સારું આવે છે. અને આ જીરામાં અત્યારે આપણે હુમિક એસિડ અને સલ્ફર આ પિયત ચાલુ છે અને આપેલું છે, આજે સવારમાં જ આપેલું છે. અને જીરું પણ સારું છે, ખરેખર છે, સરસ મજાનું. અને જો ઝાકળ આવે તો એના માટે આપણે એક ગેલેલિયાનો પણ છંટકાવ કરી શકાય છે, કાળી sarmi ન લાગે તે માટે. અને ટાટાનું જે સાર્થક આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકાય છે. અને જીરું પણ સારું છે. જુઓ તમે, સલ્ફર પાયું હતું અને હુમિક એસિડ પણ આમાં પાયેલો છે. આ પાછલો ઘેરો છે અને આની પહેલાંનું પણ તો એમાં દાણા પણ જોરદાર બની ગયા છે. જે 0-0-50 ખાતર તમે જોઈ શકો છો, દાણાની સંખ્યા અને ડાળીઓ. આ એક જ છોડ છે, તમને થળિયેથી ના દેખાડી દઉં કે આ એક છોડ છે, એનામાં જીરું કેટલું છે અને ફ્લાવરિંગ કેટલું છે. તો સરસ મજાનું જીરું છે. એટલે આ હુમિક એસિડ અને સલ્ફર છેલ્લા પિયતમાં આપવું જોઈએ. અને વરિયાળી પણ જોરદાર બેઠેલી. આ દાદાએ વાપરેલું છે અને દાદાને 2-3 ઘેરા છે અને દાદા આગળ જીરું ઉંબાળી રહ્યા છે, તમને દેખાય તો જીરું પણ ઉંબાળવાનું કામ ચાલુ છે. અને દાદાએ જે છેલ્લા પિયતમાં એમણે હુમિક એસિડ અને સલ્ફર બંને મિક્સ કરીને પાયેલું છે. અને આગળ પાછળ જીરું છે, પહેલાં જે વાવેલું હતું એ ત્યારે ઉંબાળવાનું કામ ચાલુ છે. અને આ જે છે એ થોડુંક મોડકથી વાવેલું છે, જે પાણીની ખામીને લીધેથી, પાણી ઓછું હોવાથી જોઈ શકો છો. અને દાણો પણ જોરદાર બેસી ગયો છે.
તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જીરામાં જે છે એ સલ્ફર અને હુમિક વાપરવું જરૂરી છે. પછી તમે કોઈ પણ કંપનીનું વાપરો. તમે જોઈ શકો છો કે આ એક જ છોડ છે, તો કેટલો ભરાવદાર દાણો હોય છે. તો સલ્ફરનું કામ પણ જીરાનો દાણો વજનદાર વધે અને તેનો આકાર પણ જોરદાર થાય તે માટે સલ્ફરનો ઉપયોગ કરવાનો હોય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી ખેડૂત મિત્રો.